હું મેટર શું હતું?
એવી મેલડી નથી કે આવા 20-20 હજાર રૂપિયા.
પણ આપણે 50
તમે અત્યારે સરકારી દવાખાનામાં નોકરી કરો છો, તમે મેલડીમાંના હિસાબે કરો છો કે બાબા સાહેબના સંવિધાનથી કરો છો? 1 લાખ રૂપિયો દઉં વિજય માલ્યાને અને આ બધાને પાછા લેવી દો, તમને 1 લાખ રૂપિયો દઉં, તમે કેટલા ધાન જોઈશે?
કોને કોને કે મારી નાખશે ને આમ કરી નાખશે ને આ નહીં કરો તો આમ નહીં આપણે
મેં તો મેલડીનો અપવા રાખ્યો છે અને જ્યાં લગણ મારી મેલડી નો કે ત્યાં લગણ તો હું ખાવાનો નથી. હવે તમારી મેલડી પોલીસ સ્ટેશનમાં કાલે લેતા આવજો.
કોને પણ જો હલો.
હાલો
હા મનસુખભાઈ,
હાલો, કોણ બોલો?
મનસુખભાઈ બોલો,
હાજી
રામોદવાળા.
હાજી,
અજયભાઈ બોલો.
અજયભાઈ ક્યાંથી?
અજયભાઈ ધોળાથી.
હા તો બોલો બોલો.
આપણે ઓલા ભાઈ નામ શું જેનો માંડવો હતો એનું?
જી તો ભાઈ અરવિંદભાઈ કરશનભાઈ રાઠોડ.
અરવિંદભાઈ કરશનભાઈ રાઠોડ. હા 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 હા.
આપણે નીમુબેન બારામાં ઓલા ભાઈ ડાકલિયામાંથી વાત થઈ, ઈ જ ભાઈ બોલો.
વિમુબેન ડાકલિયામાંથી?
હા ઓલા ભાઈ આપણે હમણાં કોન્ફરન્સમાં વાત કરી હતી ને.
ના ના,
હા હા, હું ના ના.
મારે પણ વાત જ નથી. અત્યારે મારે ફોન હાથમાં આવ્યો ને, મને કે ભાઈ આમાં ફોન આવ્યો તો આવી રીતે આમાં વાત થઈ હતી. મેં કીધું તારે ડોફા મને વાત કરાય કે ન કરાય?
હવે કાકા મારે તમારી હારે વાત થઈ અને કોન્ફરન્સમાં આપણે વાત કરી અને ઓલા નીમબેનના પૈસા બારામાં મેં તમારી હારે વાત કરી, તમે કીધું જેમ.
અરે ના ના, એ મારી હારે છોકરો હતો કે નહીં?
હા કયો છોકરો?
હે,
કયો છોકરો?
મારા કાકાનો છોકરો છે,
શું નામ છે એનું?
એનું નામ આમ હકીકતમાં મયુર છે, એ હશે.
પણ તો તમારા ફોનમાં બીજા મયુરભાઈ બોલે એવું આવું આવું કરો.
પણ હું દેખીરામાં હતો કે નહીં તે મારો ફોન એની પાસે હતો. બોલો બોલો,
તમને કોન્ફરન્સમાં વાત કરાવી ઓલા ભાઈએ, તમારું રેકોર્ડિંગ મારી પાસે.
કોનું? મારું?
હા
તો મોટા ભાઈ મેં વાત જ નથી કરી તમારી હારે.
તો કાંઈ વાંધો ના. હાલો બોલો બોલો બીજું.
કે હું મેટર શું હતું?
હા ઓલી છોકરી છે એને અહીંયા રામોદ મૂકી ગયા છે એનો ઘરવાળો.
હા,
પૈસા તમે 50,000 રૂપિયા લઈ લીધા.
એટલે 50,000 નથી લીધા મોટા ભાઈ, 20,000 રૂપિયા આપણે કામ કરવાના લીધા હતા. એ બેન ઘેરે આવ્યા ને હું ઘરે હતો ને, બરાબર?
શું કામ કરવાનું લીધા?
મારા ભાઈ હે
શેનું કામ કરવાનું લીધા હતા?
દાણા જોવા બાબતથી
એટલે દાણા જોવામાં 20,000 રૂપિયા જોઈ.
હે
દાણા જોવાના 20,000 રૂપિયા જોઈ.
મટીરિયલ લાવવાનું હતું, મટીરિયલ ખર્ચા પેટે 20,000 વધઘટનો જે કઈ હિસાબ થાય ને એને રિટર્ન કરવાનો હતો.
20,000 કયું મટીરિયલ?
આ રીતે અમારા ભાઈ બહેનને ચર્ચા થઈ હતી.
એટલે કયું કયું મટીરિયલ એમાં લેવાનું હતું? ઘેટા બોકડા શું તમારું મટીરિયલ?
કોને? એમાં બોકડા બોકડા નો આવે.
તો
હું એમાં જે નવધાન આવે કે નહીં, કાળું કપડું આવે.
નવ ધાન કયું કયું
હા, નવધાન ને કાળું કપડું આવે ને એ રીતના વહીવટ હતો. અમારા ભાઈ બહેન ને આ વહીવટ થયો હતો. એમાં હવે આ ફોનમાં તમે આટલું બધું મેટર કે
એ કેટલું? એટલે 20 મણ અનાજ લ્યો કેટલું એનું ધાન? નવ ધાનના 20,000 રૂપિયા થાય.
કોણ?
એને 50,000 રૂપિયા અત્યારે કીધા છે ને એનો ઘરવાળો એ રામોદ મૂકી ગયો છે કે મારે જોતી નથી.
હા, એટલે કોને 50,000 કીધા?
હે આ નીમુબેને કીધું કે 50,000 રૂપિયા મારી પાસે લીધા છે, 20,000 રૂપિયા બેંકમાં નાખ્યા, 30 રોકડા લીધા.
કોને 50,000 કીધા? હા હા, ચાલો હું વિમુબેન હારે વાત કરી લઉં.
એમ નહીં, પણ મારી વાત સાંભળો,
હા,
તો ઈ તમારે એવું આવું થોડુંક હોય તો થોડુંક એડજસ્ટ કરીને પૂરું કરી દેવાય ને, એવું થોડું કરાય એમ.
ના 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 ના, હું વિમુબેન હારે વાત કરી લઉં છું ને મોટા ભાઈ.
હા, કે આવું આવું બધું કરીને આવા તાંત્રિકની હિસાબે તમે આખી વાત સમજ્યા, બીજાને નો આવી રીતે દુખી ન કરાય. કેમ કે આવી માતાજી કોઈ નથી તમારી પાસે પૈસા 20-20 હજાર રૂપિયા લે, એવી મેલડી નથી કે આવા 20-20 હજાર રૂપિયા લે.
ના, પણ આપણે 50,000 પણ આપણે 50,000ની કોઈ ચર્ચા થઈ જ નથી.
આ અત્યારે તમે 20 લીધા ને, તમે મારી વાત સાંભળો, એ તમે બિઝનેસ કરતા હો તો ભલે ઠીક છે, તમે તમારી રીતે, પણ એ
એને 20, હા હા હા, 20,000 રૂપિયા આપ્યા. હા, અને મેં ઈ જો ઈ રાઠોડ છે ને, હું રાઠોડ છું, મેં ત્યાં સુધી કીધું તું, મેં કીધું 20,000 રૂપિયા આપે ને બેન, મેં કીધું તારા ઘરનું હું ખાઉં છું ને, બરાબર.
હા
મેં કીધું તમ તારું કામ થાય કે ન થાય, બાકી બીજા જેમ આપણે બીજા ભુવા જેમ આપણે ખાઈ નથી જવાના, તારું કામ જેથી ન થાય ને તેથી બેન મને કહેજે ભાઈ કામ નથી થયું. બાકી મને અત્યારે મને વાત તો સાંભળો પેલા, પૂરું સાંભળશો.
તો એમ નહીં, મારી વાત સાંભળો. હા હા,
મેં કીધું તમ તારું કામ ન થાય ને તેથી તું મને કહેજે ભાઈ મારું કામ નથી થયું, તેથી તને 20,000 રૂપિયા મારા ઘરના પેટે હું તને ચૂકીને પાછા આપી દઈશ. આવી તો અમારે બોલી થયેલી છે.
તમે તો એ કામ કરતા હો તો મારું કરી દો નહીં.
શું કરવું છે તમારે?
હે,
હું
મારો ઓલા વિજય માલ્યાની આ ભારતમાંથી પૈસા લઈને વી ગયા તો એને આપણે પાછા લેવા, તમે કયો એટલે 1000 રૂપિયા દઉં,
હા હા,
પણ એ પૈસા પાછા વિજય માલ્યાની બધા અહીં દેશમાં.
આ તો એક શ્રદ્ધા ને એક વિશ્વાસની વાત છે, બરાબર. એવા કેસ તો ઘણા છે.
આમાં મારે અત્યારે તમે એક સરકારી દવાખાનામાં નોકરી કરો, સાંભળો અજયભાઈ, તમે પેલા 2 મિનિટ મારી વાત સાંભળી લો.
તો એમ નહીં, તો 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 હા હા,
તમે અત્યારે સરકારી દવાખાનામાં નોકરી કરો છો, તમે મેલડીમાંના હિસાબે કરો છો બાબા સાહેબના સંવિધાનથી કરો છો?
કોને?
આ નોકરી અત્યારે તમે સરકારી દવાખાનામાં જે કરો છો,
તો એમને તો ગવર્મેન્ટ જોબ ન કરતો,
તો અત્યારે તમે જોબ કરો છો તો શું કરો? તમે સરકારી દવાખાનામાં જાઓ છો?
પ્રાઇવેટમાં શું?
અરે પ્રાઇવેટમાં ગોલામાં પણ તમે જાઓ છો એ તમને તમારી આ મહાણી મેલડીની હિસાબે જાઓ છો બાબા સાહેબ?
હા જાત મારી દલિત છે, બાબા સાહેબ બરોબર માનીએ છે, બરાબર.
તમે દલિત છે, હું તમે દલિત, હું તમને એ નથી, તમે દલિત એટલે જ હું તમને કહું છું કે તમે જે હક આપ્યો એ બાબા સાહેબ આપ્યો છે.
તો કઈ એમને મોટા તો એમાં ક્યાં પણ એમને એક આ શ્રદ્ધાના દોર ઉપર બધું હાલ્યું જાય છે યાર, એટલું તો પછી
તમે તો પછી તમે શ્રદ્ધા એક પૈસા બનાવવા માટે થઈને એક માણસને ઉલ્લુ બનાવીને આનાર
નહીં નહીં નહીં, આપણે કોઈ ઉલ્લુ બનાવીને પૈસા ખાતા જ નથી. આપણે પૈસા પણ
તમે ચાર થાન, હું તમને કહું છું, તમે સાંભળો, આ 20,000 રૂપિયા દીધા હું તમને 1 લાખ રૂપિયા દઉં વિજય માલ્યાને, અને આ બધાને પાછા લેવી દો, તમને 1 લાખ રૂપિયા દઉં. તમે કેટલા થાન જોઈશે થાન લેવી દઉં તમારે.
કોને કોને? આજે તમ તારે, હા તો તમ તારે વિમુબેનને તમે પૂછજો કે તને ભાઈ કામ ન થાય તો પૈસા પાછા દેવાની વાત કરી હતી
નીમુબેન નથી પૂછવું, આપણે બે ની હવે અત્યારે નીમુબેન બાકાત થઈ ગયા, અત્યારે આપણે બે ની વાત છે.
કોને?
તમને ચાર થાન ના આ પૈસા
ના, નહીં નહીં નહીં, એવું ન આવે આમાં, બરોબર.
તો કે એવું ન આવે તો તમે આ પૈસા લઈને આવો.
ના ના,
મારી વાત સાંભળો, આ સમાજને તમે ઉલ્લુ બનાવો છો. આ સમાજને તમે મારી
પણ ઓલું એમને હવે એને મને સાઈન તેડાવ્યો હું ગયો છું ને મેં ક્યાંય ઘરે તેડાવ્યા નહોતા.
તમે અરે પણ તમે આખી વાત સમજતા નથી. તમે એ ધંધો કરો છો, તમે હજી ભ્રમાવાનો ધંધો કરો છો, તમને તેડવાના જ છે. કેમ કે તમે મહાણી મેલડી નગર તમારું માણા ઉપાડી લે.
કોણ? નહીં, આપણે કોઈ કારબાર આપણે કોઈ કાર્ડ બાર્ડ તો કઈ નથી રાખ્યા.
તમે મારે અજયભાઈ એક મિનિટ, એક મિનિટ, અજયભાઈ એક મિનિટ. તમે એને ધમકી મારી કે તમે 20,000 નહીં દો, તમારું માણા કોક ઉપાડી લે મારી માણી મેલડી.
હા,
એટલે ઓલો જો તમારા રેકોર્ડિંગ હોય, જો તમારો પુરાવો છે, તમારે એ હજી જોતું હોય તો તમને એવિડન્સ પણ આપીશ.
અરે અરે અરે,
તમે એવું નથી કીધું ને?
હા, ના, આપણે નથી કીધું.
તો એનું તમારું રેકોર્ડિંગ છે?
કયું?
હા, નીમુબેનનામાં તમારું રેકોર્ડિંગ છે, મેં સાંભળીને પછી તમને તમારી હારે વાત કરું.
હા હા, આ તે મોકલજો ને, હું સાંભળું હું બોલ્યો છું કે નહીં.
હા, એટલે તમે આ અટણ 20,000 એટલે તમે એની પાસે પૈસા નથી લીધા તમે?
કોને પૈસા લીધા છે મેં?
હા, તો તમે હજી તમે કહો છો નથી લીધા, તો તમે એને ફોન વગર એમના માણસ કોઈ.
હા, પૈસા લીધા. પણ તમે પાછા તમે સરજી પાસે એ વાત કરો છો ને કે મારી નાખશે ને આમ કરી નાખશે ને આ નહીં કરો, તો આમ નહીં, આપણે કોઈને ભરમાઈને પૈસા નથી લીધા.
અરે તમે હજી હમણાં આની પેલા કીધું કે મેં તો મેલડીનો અપવા રાખ્યો છે અને જ્યાં લગણ મારી મેલડી નો કે ત્યાં લગણ તો હું ખાવાનો નથી. હવે તમારી મેલડી પોલીસ સ્ટેશનમાં કાલે લેતા આવજો.
કોને? પણ જો આપણે કામ કરવાની વાત હતી ને, આપણે કામ કરી દીધું છે બરાબર. હવે એમ કે છે કામ નથી થયું, તો પછી મારે તો પછી
એટલે તમે શું એનું કામ કરી દીધું? એને ક્યાં કેટલા લાખો રૂપિયા લેવડે?
કોને કોને
તમે એનું શું કામ કરી દેવાનું હતું તમારે?
એને કામમાં એને કાંઈ નહોતું, એને તબિયત સારી રહેતી નહોતી બરાબર, અને ધંધા પાણીમાં એને કોઈ જાતનો ખુલાસો હતો નહીં,
હા, બરોબર છે.
આ વાત.
હવે તમે મારે એનો ધંધો તમે સાંભળો, એનો ધંધો તમે રાગે ચડાવી દો છો.
અને એને આ
તમે તો બીજે મજૂરીએ જાવ છો, તમે એનો ધંધો ક્યાં રાગે ચડાવી દો?
કોને
તમે પ્રાઇવેટમાં બીજે જ મજૂરીએ જાવ છો ને?
કોને? હા
હા, તો તમે જ સારી સરકારી નોકરી ગોતી લીધી છો, તમે એનો ધંધો કરી દો એમ હું તો.
હા, પણ આ હમ
હા, એટલે તમે ફસાવીને જે પૈસા લેવાનું કામ કરો છો સાહેબ, આ ષડયંત્ર બધા બંધ કરી દો. ઠીક છે, તમે તમારી આસ્થા હોય તો એનો અમે ઠેસ નથી પહોંચાડતા.
હમ
તમે તમારી મહાણી માનતા જ અમને વાંધો નથી, પણ તમારી મહાણી કોકના રૂપિયા લે છે, તમારી મહાણી કોકનો ધંધો ગોતી દે છે, તો તમે તમારો કેમ ગોતી શકતા નથી?
હા, ઓ ઓ ઓ હમ ઓકે ઓકે, હાલો, તમે કયો એમ.
હા, એમ તમારી મેલડી તમારે ધંધો ગોતી દેતી નથી, નાનો ધંધો તમને હરખું કરાવવા કરી દો.
હમ હા, ઓકે, તમે કયો એમ.
તમે ઈ તમે તમારા મનથી પૂછો ને, શું કે શું થાય? તમે અત્યારે પ્રાઇવેટમાં છો તો તમે સરકારી નોકરીમાં ન ચડી ગયા હો.
હા, બરોબર. એ તો મારી માતાજી ધારશે તો ઈ થશે.
તમારી માતાજી ધારશે. આ 20-20 હજાર રૂપિયા છે એનું ચાલુ કર્યું છે, એમાં માતાજી કે ધારે તમારા હરામની આવક ભેગી થાય છે, તમે શેની માતાજી ધારશે?
ના, આપણે હવે હવે પણ અત્યારે તમે કાંઈ
આમાં પોલીસ કેસ થાય, માતાજી નો ધારે કાંઈ.
અત્યારે તમે કાંઈ બી બોલશો જ તે ને.
તમે આખી વાત હવે હવારે તમે તો પછી તમારી માતાજી ધારે તો હવારે આપણે પોલીસ સ્ટેશનમાં છોકરી ફરિયાદ કરવા જવાની છે, તમે અહીંયા માતાજી લેતા આવજો, કાંઈ ન થાય,
હમ કોને?
ફરિયાદ ન થાય એવી તો માતાજીની માનતા રાખો. હે, હાલો હાલો,
હાલો
હા, કેમ બંધ થઈ જાવ છું?
હાલો, હા બોલો.
હા, બોલો બોલો. હા, એટલે તો પછી આની ફરિયાદ થાય નહીં ને આની.
કોને? પણ આપણે ક્યાં આમાં, પણ મેં એને કોઈ જાતનો ગેરવ્યાજબી વર્તન નથી કર્યું ભાઈ મારે તારા પૈસા નથી દેવા, મારે તારું આ.
હા, આટલી હદે જાય નહીં. તમે ભાઈ અજયભાઈ, આ સ્વભાવ તમે જો બગાડ્યો ન હોત તો ઈ છોકરી આટલી હદે જાત નહીં.
હા હા
ઈ છોકરી એવી માથાભારે નથી કે તમે આખી વાત સમજો છો.
હા
આ તો તમે ભરમાવીને જે કામ કર્યું ને પછી તમે એને કીધું કે
હમ નહીં, આપણે ના, આપણે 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 કોઈને ભરમાઈને કામ કર્યું જ નથી.
નહીં, તમે તમારા ઘરે ઈ છોકરીને એવું બોલ્યો કે તને હાથેકનો સર હતો, તમે તમારી બેન થાય છે ને તમે એવું બોલ્યા છો.
પણ હું ઘરે જ નહોતો ને,
અરે યાર, આ છોકરીને તમે હવારે પોલીસ સ્ટેશન આવજો ને રૂબરૂ આપણે ભેગા થશું.
હું બહાર હતો.
હા, હું હવારે છોકરીને લઈને જવાનો છું પોલીસ સ્ટેશન ફરિયાદ કરાવવા.
હા હા
તમે ત્યાં આવજો. તમે નથી બોલ્યા નહીં ને રૂબરૂ પોલીસની સાહેબની આ રૂબરૂમાં કરશું.
હા હમ હમ હા.
તમે બોલ્યા નથી ને એવું? હા, હવે આપણે પોલીસ સ્ટેશનમાં બધા નીમુબેન ને તમે ને આપણે બધા પોલીસ સ્ટેશનમાં ભેગા થાશું. તમે કહો છો નથી બોલ્યો
ઈ ક્યાં પણ એમ નહીં, એટલું બધું આપણે ક્યાં કઈ લાંબુ કરવાની જરૂર છે?
તો તમે તો કેમ કહો છો હું એવું બોલ્યો તો ખોટું હું કેમ બોલો છો એમ કહો? તમે એમ કહો હજી
કોને? આપણે પણ એ કઈ લાંબુ આપણે પૈસાથી મતલબ.
તમે એવું તમે કહો છો, તમે એ છોકરીને એવું કીધું કે તને હાથ એકનો સર હતો તો તમારી બેન નથી થતી, તમારાથી એવું બોલાય?
મારી વાત સાંભળો. નહીં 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 નહીં, આપણું મારી વાત સાંભળો. આપણે કાંઈ પૈસાનો મેટર છે ને, બેન પાસેથી આપણે પૈસા લીધા ને 20,000 રૂપિયા, આપણે એને પરત કરી દેવા છે.
તો હા હા હા,
એના ખાતા નંબર આપણે એને મને ખાતા નંબર મોકલ્યો છે, બરાબર?
કેદી કરી? હા,
એ ખાતા હું 20,000 રૂપિયા નાખી દઉં છું.
ક્યારે નાખી દો છો?
હા,
ક્યારે નાખી દો છો?
પરમ દિવસે.
પરમ દિવસે. અને આ બીજા 30 છે ઈ
હા, એ ત્રી આપણે લીધા જ નથી ને.
સાહેબ અત્યારે તમે વી તો તમારે રૂબરૂમાં બોલો છો હજી તમે
પણ તમ તારે સમજો, એ બેન ભાઈ ના હમ ખાઈ લે, ના ભાઈ ના હમ મેં આને 50,000 રૂપિયા આપ્યા છે.
આ પણ તો આપણે તમે હવારે તો પોલીસ વાળા આવશે તો આપણે અહીંયા રૂબરૂ એડજસ્ટ કરી લેવું. ચાલો.
એ હા.
હા.